इन्हें दुनिया का कोई भी बड़ा से बड़ा डॉक्टर नहीं बच सकता।
क्या बात कर रहे हो सर, इन्हें तो मैं आसानी से ठीक कर सकता हूँ।
अगर ठीक नहीं हुआ तो?
तो मैं फांसी पर चढ़ने के लिए तैयार हूँ।
तुम्हें पता है ये कौन है? कलेक्टर साहब है। इनके एक ही इशारे पर पूरा शहर कांप उठता है।
मैं एक कलेक्टर की बेटी हूँ। तुम मेरे पिता को ठीक कर दो, मैं तुम्हें 1 करोड़ रुपए दूं।
સ્ટોપ! અચાનક ઓપરેશન થિયેટરની અંદર એક સિનિયર ડોક્ટરનો અવાજ ગુંજ્યો અને હવા સ્થિર થઈ ગઈ. મોનિટર પર હૃદયના ધબકારા એક સીધી રેખા બનાવવા લાગ્યા. 55 વર્ષીય કરોડપતિ કલેક્ટર રાઘવેન્દ્ર પ્રતાપસિંહ પલંગ પર સૂતા હતા. તેમનું શરીર સફેદ ચાદરથી ઢંકાયેલો હતો. તેમની છાતી પર મશીનો જોડાયેલા હતા. તેમના મોંમાં એક નળી હતી. તેમની આંખો અડધી ખુલ્લી હતી, પણ બેભાન હતી. દિવસનો સમય હતો. હોસ્પિટલની બારીઓમાંથી સૂર્યપ્રકાશ અંદર આવતો હતો, પરંતુ તે પ્રકાશમાં પણ કોઈને જીવનની કોઈ આશા દેખાતી ન હતી. દેશના સૌથી પ્રખ્યાત ડોક્ટરો રૂમમાં હાજર હતા, કાર્ડિયોલોજીથી લઈને ન્યુરોસર્જરી સુધી. પરંતુ દરેકના ચહેરા પર એક જ વાત લખેલી હતી: હવે કંઈ કરી શકાશે નહીં. સિનિયર કાર્ડિયોલોજિસ્ટે ધીમા પણ મક્કમ અવાજમાં કહ્યું, "હૃદયનો મુખ્ય વાલ્વ નિષ્ફળ ગયો છે. મગજ ભૂખે મરતું છે. જો હમણાં ઓપરેશન શરૂ કરવામાં આવે તો દર્દી ટેબલ પર મરી જશે." આ સાંભળીને રૂમની બહાર ઊભેલા રાજકારણીઓ, અધિકારીઓ અને હોસ્પિટલ મેનેજમેન્ટના હાથ ધ્રુજી ગયા. રાઘવેન્દ્ર પ્રતાપસિંહ કોઈ સામાન્ય માણસ નહોતા. કરોડોના ટેન્ડર ફક્ત તેમના હસ્તાક્ષરથી મંજૂર થતા હતા. તેમના એક ફોન કોલથી અધિકારીઓની ખુરશીઓ ધ્રુજી ઉઠતી. પરંતુ આજે તે જ માણસ પથારી પર પડ્યો હતો, મૃત્યુનો ખેલ ખેલી રહ્યો હતો. મોનિટરના બીપ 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 અવાજ ઓછો થઈ રહ્યો હતો. એક નર્સે ગભરાટમાં કહ્યું, "સાહેબ, તેના ધબકારા ખૂબ જ ઓછા થઈ રહ્યા છે." એનેસ્થિસિયોલોજિસ્ટે એક ઇન્જેક્શન આપ્યું, પછી બીજું, પછી ત્રીજું, પરંતુ શરીર હજુ પણ પ્રતિભાવહીન હતું. સિનિયર ડોક્ટરે પોતાના મોજા ઉતાર્યા અને પાછળ હટીને કહ્યું, "હું આ દર્દીનું જોખમ લઈ શકતો નથી. સ્થિતિ ખૂબ ગંભીર છે." તે જ ક્ષણે બહાર ઊભેલા મેનેજિંગ ડિરેક્ટરનો અવાજ ગુંજી ઉઠ્યો, "જો આ માણસ મરી જાય તો તે ફક્ત એક દર્દીનો નહીં, આખી સિસ્ટમ મુશ્કેલીમાં મુકાઈ જશે." પરંતુ ડોક્ટરો ચૂપ રહ્યા, કારણ કે તેઓ જાણતા હતા કે વિજ્ઞાનની પણ મર્યાદા છે. અચાનક ઓપરેશન થિયેટરની બહાર હંગામો મચી ગયો. સુરક્ષા ગાર્ડે બૂમ પાડી, "તેને રોકો, તે અંદર કેવી રીતે આવ્યો?" બધાની નજર દરવાજા તરફ ગઈ. ત્યાં એક પાતળો છોકરો ઊભો હતો, જે લગભગ 14 કે 15 વર્ષનો હતો. તેણે ફાટેલા કપડાં, તૂટેલા ચપ્પલ, ખભા પર કચરાની ટોપલી અને તેની આંખોમાં એક વિચિત્ર દેખાવ હતો, જાણે તે અહીં ડરવા માટે આવ્યો ન હોય. ડોક્ટરો ગુસ્સે થયા. "આ હોસ્પિટલ છે, શેરી નહીં. આને તાત્કાલિક બહાર કાઢો," એક સર્જને બૂમ પાડી. છોકરો કોઈનું સાંભળ્યા વિના આગળ વધ્યો અને તે પલંગ પર પડેલા કલેક્ટર તરફ સીધો તાકી રહ્યો.
તેની આંખો મશીનો સ્કેન કરી રહી હતી, હૃદય સ્કેન કરી રહી હતી, જાણે કે તે ફક્ત અવલોકન નહીં, પણ સમજી રહી હતી. એક ડોક્ટર હસ્યો, "જુઓ, કચરો એકઠો કરનાર ઓપરેશન જોવા આવ્યો છે." પછી છોકરાએ પહેલીવાર મોં ખોલ્યો. તેનો અવાજ નીચો હતો, પણ એટલો સ્પષ્ટ હતો કે તે આખા રૂમમાં ગૂંજતો હતો. "જો તમે હમણાં કંઈ નહીં કરો, તો આ માણસ 5 મિનિટમાં મરી જશે." આખું ઓપરેશન થિયેટર શાંત થઈ ગયું. કોઈને સમજાયું નહીં કે એક શેરીનો છોકરો આવી વાત કેવી રીતે કહી શકે. સિનિયર ડોક્ટરે ગુસ્સાથી પૂછ્યું, "તમે દવા વિશે શું જાણો છો?" છોકરાએ ડર્યા વિના જવાબ આપ્યો, "કદાચ તમે જે જાણો છો તેના કરતાં થોડું અલગ." કેટલાક ડોક્ટરો આ સાંભળીને હસી પડ્યા. પરંતુ અચાનક મોનિટર પર એક જોરથી અલાર્મ વાગ્યો. નર્સે બૂમ પાડી, "સાહેબ, તેના હૃદયના ધબકારા તૂટી રહ્યા છે." બધા ડોક્ટરો ફરીથી પલંગ તરફ દોડી ગયા. છોકરો આગળ વધ્યો અને કહ્યું, "તમે હૃદયને ઠીક કરવાનો પ્રયાસ કરી રહ્યા છો, જ્યારે સમસ્યા ચેતામાં હોય છે." આ સાંભળીને સિનિયર ન્યુરોસર્જન ચોંકી ગયા. "તું આવું કેવી રીતે કહી શકો?" છોકરાએ પોતાની ટોપલી નીચે મૂકી અને કહ્યું, "કારણ કે જો હૃદય સંપૂર્ણપણે નિષ્ફળ ગયું હોત, તો તે અત્યાર સુધીમાં મરી ગયો હોત. પરંતુ મગજ હજુ પણ છેલ્લો પ્રયાસ કરી રહ્યું છે." રૂમમાં શાંતિ છવાઈ ગઈ. આ કોઈ પુસ્તકની ભાષા નહોતી, તે અનુભવની ભાષા હતી. મેનેજિંગ ડિરેક્ટરે ગભરાઈને પૂછ્યું, "તું કોણ છો?" છોકરાએ અભિવ્યક્તિ બદલ્યા વિના જવાબ આપ્યો, "લોકો મને કચરો ઉપાડનાર કહે છે." એક ડોક્ટરે બૂમ પાડી, "તેને બહાર કાઢો, તે સમય બગાડી રહ્યો છે." એટલામાં જ કલેક્ટરની આંગળીઓ થોડી મચકી. બધાની નજર એક જ સમયે ફરકી ગઈ. હૃદયની રેખા થોડી ઉપર આવી. સિનિયર ડોક્ટરનો ચહેરો લાલ થઈ ગયો. "આ કેવી રીતે શક્ય છે?" છોકરાએ કહ્યું, "કારણ કે શરીરે હજુ હાર માની નથી." મેનેજિંગ ડિરેક્ટરે એક ક્ષણ માટે વિચાર્યું અને કહ્યું, "જો આ માણસ મરી જાય તો બધું જ સમાપ્ત થઈ ગયું. પરંતુ જો તે બચી જાય અને ઊંડો શ્વાસ લે, તો આપણે શક્ય તેટલી બધી તકો લેવી પડશે." ડોક્ટરોએ એકબીજા સામે જોયું. તે ગાંડપણ હતું, પણ મૃત્યુ તેમના ચહેરા પર તાકી રહ્યું હતું. છોકરાએ કહ્યું, "મને 5 મિનિટ આપો. કોઈ છરી નહીં, કોઈ ઓપરેશન નહીં, ફક્ત એક નાનો ટેસ્ટ." સિનિયર ડોક્ટરે ગુસ્સે અને ભયના મિશ્રણ સાથે કહ્યું, "અને જો કંઈક થાય તો શું?" છોકરો હસ્યો અને કહ્યું, "તો મને ફાંસી આપી દેજો." આ એક જ વાક્યથી આખા રૂમને હચમાવી નાખ્યું. બહાર સૂર્યનો પ્રકાશ વધુ તેજસ્વી થઈ ગયો હતો, પરંતુ અંદર બધાએ શ્વાસ રોકી રાખ્યો હતો. કલેક્ટર રાઘવેન્દ્ર પ્રતાપસિંહનું જીવન હવે ડોક્ટરોના હાથમાં નહીં, પરંતુ એક કચરાના છોકરાના હાથમાં હતું. ઓપરેશન થિયેટરની અંદર એવું લાગતું હતું કે સમય થંભી ગયો છે. કોઈ ડોક્ટરે ઘડિયાળ તરફ જોયો નહીં, કોઈએ પોતાનો મોબાઈલ ફોન કાઢ્યો નહીં, કારણ કે બધાની નજર મૃત્યુને પડકારનારા નબળા છોકરા પર હતી. સિનિયર કાર્ડિયોલોજિસ્ટે દાંત ભીંસીને કહ્યું, "તારી પાસે ફક્ત 5 મિનિટ છે, પણ તું એક પણ મશીનને સ્પર્શ કરીશ નહીં." છોકરાએ માથું હલાવ્યું અને ગભરાટના સંકેત વિના પલંગ તરફ ચાલ્યો ગયો.
કલેક્ટર રાઘવેન્દ્ર પ્રતાપસિંહના શ્વાસ ખૂબ જ હળવા હતા. એવું લાગતું હતું કે તેનું શરીર નક્કી કરી શકતું નથી કે સ્થિર રહેવું કે ચાલુ રાખવું. છોકરાએ પહેલા વેન્ટિલેટરમાંથી હવા અનુભવી. પછી તેની આંગળીઓથી તેણે કલેક્ટરના ગળા પાસેની નસને સ્પર્શ કર્યો. તેની આંખો બંધ હતી, પરંતુ તેનું મન સંપૂર્ણપણે કાર્યરત હતું. બહાર ઊભેલા મેનેજિંગ ડિરેક્ટર પરસેવાથી રેબઝેબ હતા. તેમને ડર હતો કે જો મીડિયાને આ વાતની ખબર પડી જશે તો હોસ્પિટલ બરબાદ થઈ જશે. નર્સો એકબીજામાં બબડાટ કરવા લાગી, "આ છોકરો પાગલ છે, તે શું કરશે?" પછી શાંત અવાજમાં છોકરાએ કહ્યું, "કૃપા કરીને લાઇટ થોડી ધીમી કરો." ડોક્ટરો ચોંકી ગયા. "કેમ?" ન્યુરોસર્જને પૂછ્યું. છોકરાએ જવાબ આપ્યો, "કારણ કે વિદ્યાર્થીઓ તેજસ્વી પ્રકાશમાં સારી પ્રતિક્રિયા આપતા નથી."
આ સાંભળીને ડોક્ટરોની મજાક ઉડાવવાની ઈચ્છા બંધ થઈ ગઈ, કારણ કે તે બિલકુલ સાચું હતું. લાઇટ થોડી મંદ થઈ ગઈ. છોકરાએ કલેક્ટરની વિદ્યાર્થીઓની તપાસ કરી. પછી અચાનક તેણે તેની હથેળીને મજબૂતીથી દબાવી. મોનિટર પર થોડો ફેરફાર થયો. નર્સે બૂમ પાડી, "સાહેબ, મગજની પ્રવૃત્તિમાં થોડી હિલચાલ છે." સિનિયર ડોક્ટરનો ચહેરો કડક થઈ ગયો. "આ એક સંયોગ હોઈ શકે છે." છોકરાએ કહ્યું, "સંયોગો વારંવાર બનતા નથી." તેણે પોતાની ટોપલીમાંથી એક જૂનું રબર બેન્ડ કાઢ્યું, જેનાથી બધાને આશ્ચર્ય થયું. "આ શું છે?" એક ડોક્ટરે પૂછ્યું. "તમે આનો અભ્યાસ મેડિકલ સાયન્સમાં નથી કરતા," છોકરાએ જવાબ આપ્યો, "પરંતુ તે આપણને ચેતા દબાણ સમજવામાં મદદ કરે છે." તેણે કાળજીપૂર્વક મરીજની ગરદન પરના ચોક્કસ બિંદુ પર હળવું દબાણ કર્યું. અચાનક મોનિટરનો બીપ વધ્યો. હૃદયની રેખા થોડી વધી ગઈ. આખું ઓપરેશન થિયેટર શાંત થઈ ગયું. સિનિયર કાર્ડિયોલોજિસ્ટ આગળ આવ્યા અને સ્ક્રીન તરફ જોયું. તેમની આંખો પહોળી થઈ ગઈ. હૃદયના ધબકારા સ્થિર થવાનો પ્રયાસ કરી રહ્યા છે. કોઈને વિશ્વાસ ન થયો. મેનેજિંગ ડિરેક્ટરે ધ્રુજતા અવાજમાં પૂછ્યું, "આ કેવી રીતે થઈ રહ્યું છે?" છોકરાએ જવાબ આપ્યો, "કારણ કે તે હૃદય ન હતું જે સમસ્યા હતી. તે ચેતા હતી જે મગજ અને હૃદય વચ્ચે સંકેતો મોકલે છે." ન્યુરોસર્જનના હાથ ધ્રુજ્યા. "આ વેગસ ચેતાનો વિસ્તાર છે." છોકરાએ માથું હલાવ્યું. "હા, અને જ્યારે તે સંકુચિત થાય છે ત્યારે શરીર ધીમે ધીમે મૃત્યુ પામે છે." રૂમમાં રહેલા સિનિયર ડોક્ટરો પહેલીવાર ચૂપ થઈ ગયા. કોઈએ કલ્પના પણ નહોતી કરી કે કોઈ શેરીનો કચરો ઉપાડનાર આટલું ગહન કંઈક કહેશે. બસ, કલેક્ટરના હોઠ હલ્યા અને તેમના ગળામાંથી એક હળવો અવાજ નીકળ્યો, જાણે કોઈ પાણીમાં ડૂબી ગયેલો વ્યક્તિ છેલ્લી વાર શ્વાસ લેવાનો પ્રયાસ કરી રહ્યો હોય. નર્સે ગભરાઈને કહ્યું, "સાહેબ, તે બોલવાનો પ્રયાસ કરી રહ્યો છે." સિનિયર ડોક્ટરે કહ્યું, "તે અશક્ય છે, તે કોમામાં છે." છોકરાએ જવાબ આપ્યો, "કોમા અને મૃત્યુ વચ્ચે ફર્ક છે." તેણે ફરીથી દબાણ બદલ્યું અને અચાનક કલેક્ટરની આંગળીઓ મચકાઈ. આખો સ્ટાફ ચૂપ થઈ ગયો. બહાર ઊભેલા અધિકારીઓ ગભરાટમાં હતા. કોઈએ ફફડાટમાં કહ્યું, "જો આ માણસ બચી જશે તો આખી રમત બદલાઈ જશે."
મેનેજિંગ ડિરેક્ટર અંદર આવ્યા અને કહ્યું, "છોકરા, જો તેને બચાવી લે તો તારે જે જોઈએ તે આપીશ." તેની તરફ જોયા વિના છોકરાએ જવાબ આપ્યો, "મારે કંઈ જોઈતું નથી." આ સાંભળીને બધા વધુ મૂંઝવણમાં મુકાઈ ગયા. ડોક્ટરો હવે ડરી ગયા હતા, કારણ કે કેસ તેમના હાથમાંથી નીકળી ગયો હતો. સિનિયર કાર્ડિયોલોજિસ્ટે ધીમા અવાજમાં કહ્યું, "જો આ ખોટું થયું," છોકરાએ કહ્યું, "તે મારું મૃત્યુ હશે, પણ જો તે બરાબર થયું તો તે તેમનું જીવન હશે." મોનિટર હવે સારું દેખાતું હતું. હૃદયના ધબકારા સંપૂર્ણપણે સામાન્ય નહોતા, પણ તે લડી રહ્યા હતા. સિનિયર ડોક્ટરે આખરે કહ્યું, "ઠીક છે, આપણે ઓપરેશન નહીં કરીએ. આપણે તેને સપોર્ટ મોડ પર રાખીશું." આ નિર્ણય તેની સમગ્ર તબીબી કારકિર્દીનો સૌથી વિચિત્ર હતો. બહાર સૂર્ય તેજસ્વી રીતે ચમકી રહ્યો હતો. લોકો પોતાના કામમાં વ્યસ્ત હતા, પણ તે રૂમની અંદર ઇતિહાસ રચાઈ રહ્યો હતો. છોકરાએ છેલ્લી વાર કલેક્ટરના કાન પાસે ઝૂકીને કંઈક એવું કહ્યું જે કોઈ સાંભળી ન શક્યું. અચાનક કલેક્ટરની આંખમાંથી આંસુ વહી ગયા. નર્સ સબદમ થઈ ગઈ. "સાહેબ, કેવો ભાવનાત્મક પ્રતિભાવ!" સિનિયર ડોક્ટરે ઊંડો શ્વાસ લીધો. "તે જીવિત છે." આખું ઓપરેશન થિયેટર હાંફી ગયું હોય તેવું લાગતું હતું.
પણ છોકરો પાછળ હટી ગયો. તેના ચહેરા પર કોઈ ખુશી નહોતી. તેણે ફક્ત એટલું જ કહ્યું, "ખતરો હજુ પૂરો થયો નથી. વાસ્તવિક યુદ્ધ હવે શરૂ થશે." તે જ ક્ષણે મોનિટર પર ફરીથી એલાર્મ વાગ્યો. આખા ઓપરેશન થિયેટરમાં એલાર્મ ગુંજ્યો અને રાહતની ક્ષણો અચાનક ભયમાં બદલાઈ ગઈ. મોનિટર પર હૃદયની રેખા ફરીથી ડગમગવા લાગી, જાણે જીવન પોતે જ નક્કી કરી શકતું નથી કે આગળ વધવું કે અહીં રોકાઈ જવું. સિનિયર કાર્ડિયોલોજિસ્ટે મોટેથી બૂમ પાડી, "બધા સાવધાન! સપોર્ટ ડોઝ વધારો." નર્સો પાછળ દોડી ગઈ. ઇન્જેક્શન તૈયાર કરવામાં આવ્યા અને મશીનો પર સેટિંગ્સ બદલાઈ ગઈ હતી. પરંતુ આ વખતે છોકરો શાંતિથી પાછળ ઊભો રહ્યો, જોઈ રહ્યો. તેના ચહેરા પર કોઈ ગભરાટ નહોતો. તેના બદલે એવું લાગતું હતું કે તે જાણતો હતો કે શું આવી રહ્યો છે. મેનેજિંગ ડિરેક્ટરે તેની તરફ જોયું અને લગભગ વિનંતીપૂર્વક પૂછ્યું, "હવે શું?" છોકરાએ ધીમા અવાજે કહ્યું, "હવે સત્ય કહેવાનો સમય આવી ગયો છે." ડોક્ટર ચોંકી ગયા. "શું સત્ય?" છોકરાએ આગળ વધીને પહેલી વાર બધા તરફ જોયું. તેની આંખોમાં કોઈ ડર નહોતો, પણ ચોક્કસ થાક હતો, જાણે તેણે ઘણા સમય પહેલા ઘણું બધું જોયું હોય. "આ વારંવારનો અકસ્માત કોઈ રોગ નથી," તેણે કહ્યું. "કોઈએ આ કર્યું." આખો ઓરડો શૂન્ય થઈ ગયો. સિનિયર ન્યુરોસર્જન ગુસ્સામાં બોલ્યા, "તમે શું કહેવા માંગો છો?" છોકરાએ કહ્યું, "હું કંઈ કહી શકતો નથી. હું તમને બતાવી શકું છું." તેણે નર્સ પાસે કલેક્ટરની મેડિકલ ફાઇલ માગી. બધા ચોંકી ગયા, પણ હવે કોઈએ તેને રોકવાની હિંમત નહીં કરી. તેણે ફાઇલ ખોલી, કેટલાક રિપોર્ટ્સ જોયા અને કહ્યું, "આ દવા દિવસમાં બે વાર આપવામાં આવતી હતી. તે હતું?" કાર્ડિયોલોજિસ્ટે માથું હલાવ્યું. "હા, તે પ્રમાણભૂત પ્રોટોકોલ છે." છોકરાએ કહ્યું, "સામાન્ય દર્દીઓ માટે, પણ આ માટે નહીં." તેણે રિપોર્ટમાં એક રેખા તરફ ઇશારો કર્યો. "તેના ચેતામાં પહેલાથી જ માઇક્રો ડેમેજ હતું. આ દવાએ તે નુકસાનને સક્રિય કર્યું." ડોક્ટરોના ચહેરા નિસ્તેજ થઈ ગયા.
આ એક દુર્લભ કિસ્સો છે, છોકરાએ કહ્યું. દુર્લભ નથી, આ જાણી જોઈને કરવામાં આવ્યો છે. બહાર ઊભેલા અધિકારીઓ ગભરાઈ ગયા. એક વરિષ્ઠ અધિકારીએ બબડાટ મચાવ્યો. કલેક્ટરના ઘણા દુશ્મનો છે. મેનેજિંગ ડિરેક્ટરે ગુસ્સામાં કહ્યું, આ એક ગંભીર આરોપ છે. છોકરો શાંત રહ્યો. હું તેના પર આરોપ નથી લગાવી રહ્યો, હું કારણ સમજાવી રહ્યો છું. બસ. કલેક્ટરના શ્વાસ અચાનક ઝડપી થયા અને તેના હોઠ ફરી હલ્યા. આ વખતે અવાજ થોડો સ્પષ્ટ થયો. પા ની. નર્સે ઝડપથી તેના હોઠ ભીના કર્યા. બધાની આંખો પહોળી થઈ ગઈ. સિનિયર ડોક્ટરે કહ્યું, તે ભાનમાં આવી રહ્યો છે. છોકરો આગળ વધ્યો અને કલેક્ટરના કાન પાસે ઝૂક્યો. સાહેબ, જો તમે સાંભળી શકો છો તો કૃપા કરીને ઝબકો. થોડી સેકન્ડ પસાર થઈ અને પછી કલેક્ટરની પોપચો થોડી હલી. આખું ઓપરેશન થિયેટર શાંત થઈ ગયું. કરોડપતિ કલેક્ટર જીવિત હતા. તેઓ ભાનમાં હતા. મેનેજિંગ ડિરેક્ટરની આંખોમાં આંસુ આવી ગયા. પણ છોકરો પાછો હટ્યો. તે હજુ સુધી સંપૂર્ણપણે ભાનમાં આવ્યો નથી, તેમણે કહ્યું, અને જ્યારે તે આવશે ત્યારે ભય વધશે. ડોક્ટરો ચોંકી ગયા. કેમ? છોકરાએ જવાબ આપ્યો, કારણ કે જે કોઈ તેને મારવાનો પ્રયત્ન કરશે તે ઈચ્છે કે તે બોલી ન શકે. રૂમમાં ભય ફેલાઈ ગયો. બહાર ઊભેલા સુરક્ષા અધિકારીઓને તાત્કાલિક ચેતવણી આપવામાં આવી. હોસ્પિટલના દરવાજા બંધ થઈ ગયા. સિનિયર ડોક્ટરે પૂછ્યું, તમે આ બધું કેવી રીતે જાણો છો? છોકરો એક ક્ષણ માટે મૌન રહ્યો, પછી કહ્યું, કારણ કે મેં આ પહેલા જોયું છે.
બધાની નજર તેના પર કેન્દ્રિત થઈ. ક્યાં? મેનેજિંગ ડિરેક્ટરે પૂછ્યું. છોકરાએ ઊંડો શ્વાસ લીધો. 3 વર્ષ પહેલા મારા પિતા સરકારી હોસ્પિટલમાં હતા. આ સાંભળીને રૂમ વધુ ભારે થઈ ગયો. તમારા પિતા? છોકરાએ કહ્યું. પણ એક અધિકારી હતા, પ્રામાણિક, અને અચાનક બીમાર પડી ગયા. ડોક્ટરે કહ્યું, હૃદયની નિષ્ફળતા, પરંતુ તેનો અવાજ ખરેખર થોડો ધ્રુજ્યો. તે ચૂપ થઈ ગયો. પહેલીવાર તેની આંખોમાં ગુસ્સો દેખાઈ રહ્યો હતો. તે દિવસે મને બધું સમજાયું નહીં, પણ મેં જોયું હતું કે કેટલીક દવાઓ રોગ કરતાં પણ વધુ ખતરનાક હોય છે. સિનિયર ડોક્ટર ચૂપ હતા. આ વાર્તાએ તેને ઊંડો હચમચાવી દીધો હતો. તો તમે દવા કેવી રીતે જાણો છો? કોઈએ પૂછ્યું. છોકરાએ કહ્યું, કચરો ફક્ત ગંદકી નથી, તેમાં ફેંકી દેવાયેલા પુસ્તકો, નોંધો અને અહેવાલો પણ હોય છે. તેણે હળવા સ્મિત સાથે કહ્યું, અને સમય ઘણું બધું શીખવે છે. તે જ ક્ષણે કલેક્ટરે સહેજ આંખો ખોલી. તેનો અવાજ નબળો હતો, પરંતુ સ્પષ્ટ સંકેતથી બધા ઝૂકી ગયા. કલેક્ટરે છોકરા તરફ જોયું. તમે એ જ વ્યક્તિ છો? બધા ચોંકી ગયા. તમે મને ઓળખો છો? મેનેજિંગ ડિરેક્ટરે પૂછ્યું. કલેક્ટરે ભાગ્યે જ માથું હલાવ્યું. મારી પાસે તેની ફાઇલ હતી. છોકરો સ્તબ્ધ થઈ ગયો. ફાઇલ? કલેક્ટરે કહ્યું. તમારા પિતાની. આ સાંભળીને છોકરાનો શ્વાસ અટકી ગયો. તેના હાથ ધ્રુજવા લાગ્યા. તમને ખબર હતી? કલેક્ટરે આંખો બંધ કરીને કહ્યું, અને તેથી જ મારો વારો છે.
મોનિટર પર હૃદયના ધબકારા થોડા સ્થિર થયા, પરંતુ રૂમ પહેલાથી જ અરાજકતાથી સળગી રહ્યો હતો. આ ફક્ત એક બીમારી નહોતી, તે એક કાવતરું હતું અને તે કાવતરાની વચ્ચે એક કચરો ઉપાડનાર છોકરો ઊભો હતો, જે હવે ફક્ત પ્રેક્ષક નહોતો, પણ વાર્તાનું સૌથી ખતરનાક પાત્ર બની ગયો હતો. ઓપરેશન થિયેટરની અંદર હવે શાંતિ નહોતી. તેના બદલે એક ભારે તણાવ હતો, જે કોઈ પણ અવાજ કરતાં વધુ ભયાનક લાગતો હતો. કલેક્ટર રાઘવેન્દ્ર પ્રતાપસિંહના શ્વાસ પહેલા કરતાં વધુ સારા હતા. મોનિટર તેના હૃદયના ધબકારા જો કે સ્થિર નહોતા, પરંતુ સ્પષ્ટપણે સંઘર્ષ કરી રહ્યા હતા. બહાર હોસ્પિટલના કોરિડોરમાં સુરક્ષા બમણી કરવામાં આવી હતી. દરેક મુલાકાતી પર નજર રાખવામાં આવી રહી હતી, કારણ કે હવે સ્પષ્ટ થઈ ગયું હતું કે આ કોઈ બીમારી નથી, પરંતુ એક ઇરાદાપૂર્વકનું કાવતરું હતું. મેનેજિંગ ડિરેક્ટરે ધીમા અવાજમાં કહ્યું, "જ્યાં સુધી કલેક્ટર સંપૂર્ણ ભાનમાં ન આવે, ત્યાં સુધી એક પણ રિપોર્ટ બહાર નહીં આવે." વરિષ્ઠ ડોક્ટરોએ માથું હલાવ્યું, પરંતુ બધી નજર દિવાલ સામે શાંતિથી ઊભેલા છોકરા પર હતી. તેના ચહેરા પર વિજયનો આનંદ નહોતો, પણ એક વિચિત્ર ભાર હતો, જાણે ભૂતકાળ અને વર્તમાન ટકરાઈ રહ્યા હોય. કલેક્ટરે ધીમે ધીમે આંખો ખોલી, આ વખતે પહેલા કરતાં વધુ સ્પષ્ટ. તેણે ડોક્ટરો, મશીનો તરફ આસપાસ જોયું અને પછી તેની નજર છોકરા પર પડી. "તમે હજુ પણ અહીં છો?" તેનો અવાજ નબળો હતો, પણ તેની ઓળખ સ્પષ્ટ હતી. છોકરો આગળ વધ્યો. તેનો અવાજ પહેલીવાર થોડો ધ્રુજ્યો. "હા સાહેબ, હું આ વખતે ભાગ્યો નહીં." કલેક્ટરે આંખો બંધ કરી, જાણે ઘણા સમય પહેલાંની યાદ જીવંત થઈ ગઈ હોય. "તમને ખબર છે કે મેં તમારા પિતાની ફાઇલ કેમ પાછળ રાખી હતી?" છોકરાએ મુઠ્ઠીઓ ભીંચી. "કારણ કે તે પ્રામાણિક હતો." કલેક્ટરે નિસ્સાસ લીધો. "કારણ કે તે એકલો હતો અને સિસ્ટમ એકલાને કચડી નાખે છે." રૂમમાં અધિકારીઓ અને ડોક્ટરોએ એકબીજા પર નજર ફેરવી. કલેક્ટરે આગળ વધતા પહેલા પાણીનો ઇશારો કર્યો. "જે દિવસે તમારા પિતા મૃત્યુ પામ્યા, હું સમજી ગયો કે હું આગળ હોઈ શકું.
પણ ત્યાં સુધી હું કંઈ સાબિત કરી શક્યો નહીં." છોકરાની આંખો ગુસ્સા અને પીડાથી ભરાઈ ગઈ હતી. "તો તમે ચૂપ કેમ રહ્યા?" કલેક્ટરે મુશ્કેલીથી કહ્યું. "કારણ કે જો હું બોલ્યો હોત, તો તારી માતા કે તું બચી શક્યા ન હોત." આ સાંભળીને છોકરાના ચહેરા પરનો બધો ગુસ્સો ગાયબ થઈ ગયો. તે પહેલીવાર બેઠો, જાણે તેના પગમાં બધી શક્તિ ખોવાઈ ગઈ હોય. સિનિયર ડોક્ટરો હવે સમજી ગયા કે આ ફક્ત એક મેડિકલ કેસ નથી, પરંતુ એક સંપૂર્ણ રાજકીય રમત છે. કલેક્ટરે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, "હવે મારી પાસે પુરાવા છે અને આ વખતે હું ચૂપ નહીં રહું." તે જ ક્ષણે એક અધિકારી બહારથી દોડતો આવ્યો. "સાહેબ, અમને પ્રશ્નમાં રહેલી દવા માટે સપ્લાય ચેન રેકોર્ડ મળી ગયા છે."
કલેક્ટરની આંખોમાં થોડી ચમક દેખાઈ. અધિકારીએ ફાઇલ ખોલી. ત્રણ અગ્રણી વ્યક્તિઓ, બે રાજકારણીઓ અને એક મુખ્ય મેડિકલ સપ્લાયર. રૂમમાં મૌન છવાઈ ગયું. મેનેજિંગ ડિરેક્ટર સમજી ગયા કે મામલો હોસ્પિટલની બહાર ગયો છે. કલેક્ટરે છોકરા તરફ જોયું. તમે તૈયાર છો? છોકરો ચોંકી ગયો. કોના માટે? કલેક્ટરે જવાબ આપ્યો, સત્યનો પર્દાફાશ કરવા માટે, કારણ કે આ લડાઈ હવે મારી નથી, પણ આપણી છે. છોકરાએ પહેલીવાર માથું હલાવ્યું. હું તૈયાર છું. આગામી થોડા કલાકોમાં હોસ્પિટલ યુદ્ધનું મેદાન બની ગઈ હતી. કેન્દ્રીય એજન્સીઓ આવી પહોંચી. ડ્રગ સપ્લાયમાં સામેલ લોકોની ધરપકડ કરવામાં આવી. રેકોર્ડ જપ્ત કરવામાં આવ્યા. મીડિયાને ફક્ત એટલું જ કહેવામાં આવ્યું કે કલેક્ટરની સ્થિતિ હવે સ્થિર છે, પરંતુ પડદા પાછળની વાસ્તવિક વાર્તા ખુલી રહી હતી. સાંજ સુધીમાં કલેક્ટર સંપૂર્ણપણે ભાનમાં આવી ગયા હતા. તેમણે એક લેખિત નિવેદન આપ્યું, જેમાં પ્રામાણિક અધિકારીઓને ધીમે ધીમે ખત્મ કરવાના વર્ષોથી ચાલતા કાવતરાની વિગતો આપવામાં આવી હતી. છોકરો તેની બાજુમાં ઊભો હતો, હજુ પણ એ જ ફાટેલા કપડામાં, પરંતુ તેની ઓળખ બદલાઈ ગઈ હતી. કલેક્ટરે તેનો હાથ પકડ્યો. જો તમે આજે ન આવ્યા હોત, તો આ સત્ય મારી સાથે દફનાવવામાં આવ્યું હોત. છોકરાએ ધીમેથી કહ્યું, જો કોઈ મારા પિતા સાથે ઊભું હોત, તો કદાચ તે પણ આજે જીવિત હોત. કલેક્ટરની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. થોડા દિવસો પછી દિવસના પ્રકાશમાં એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. કલેક્ટર રાઘવેન્દ્ર પ્રતાપસિંહ વ્હીલચેરમાં બેઠા હતા, પરંતુ તેમના અવાજમાં એ જ જૂની સૌમ્યતા હતી. તેમની બાજુમાં એ જ છોકરો ઊભો હતો, જે સ્વચ્છ કપડાં પહેરેલો અને તેની આંખોમાં એ જ ઊંડાણ હતું. કલેક્ટરે રાષ્ટ્ર સમક્ષ ષડયંત્રનું સંપૂર્ણ સત્ય જાહેર કર્યું. નામો આપવામાં આવ્યા, પુરાવા રજૂ કરવામાં આવ્યા અને તે જ દિવસે ઘણી મોટી ધરપકડો કરવામાં આવી. મીડિયાએ છોકરા વિશે પૂછ્યું, તે કોણ છે? કલેક્ટરે માઇક્રોફોનમાં કહ્યું, તે ફક્ત કચરો ઉપાડવાનો નથી, તે એ સિસ્ટમનો અરીસો છે જેને આપણે અવગણી છે. થોડા મહિનાઓ પછી તે જ હોસ્પિટલમાં દિવસ દરમિયાન એક નાનો કાર્યક્રમ યોજાયો. છોકરાને સરકારી શિષ્યવૃત્તિ મળી. તેને તબીબી અભ્યાસ શરૂ કરવાની તક આપવામાં આવી. જતા સમયે તે એ જ ઓપરેશન થિયેટરની બહાર રોકાઈ ગયો, જ્યાં તેણે એક વખત મૃત્યુને પડકાર્યો હતો. તેણે અરીસા તરફ જોયું અને નરમ અવાજમાં કહ્યું, પપ્પા, આ વખતે સત્યનો વિજય થયો છે. બહાર સૂર્ય ચમક્યો. લોકો પોતાના જીવનમાં વ્યસ્ત હતા, પરંતુ સિસ્ટમમાં ક્યાંક એક તિરાડ દેખાઈ અને એ તિરાડ ખુલ્લી પડી. તેની શરૂઆત એક છોકરા દ્વારા કરવામાં આવી હતી, જેને દુનિયા ફક્ત કચરો ઉપાડવાનો માનતી હતી.
મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઉપરાંત તમે આ વાર્તા ક્યાં જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં અમને જણાવો. મારા પર વિશ્વાસ કરો, મને આ વાર્તા મારી ક્યાં સુધી પહોંચી છે તે જાણીને ખૂબ આનંદ થશે. અને કૃપા કરીને આ વિડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી વધુ લોકો આ વાર્તાનો આનંદ લઈ શકે. ધન્યવાદ.